નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ અજય કાવિઠિયામાં. તો મિત્રો, ગાંગી ફસાણી અને ત્યારે ગાંગીએ મોઢામાંથી એક શબ્દ પણ ન ઉચ્ચાર્યો. તેથી પહેલા બંને માણસો ત્યાં ઘરમાં જ જોર જોરથી બૂમો પાડી, એટલે આજુબાજુના પાડોશીઓ અને ગામના માણસો અવાજ સાંભળે અને બધા ત્યાં ભેગા થાય છે. અને જ્યારે દોડી દોડીને આવી અને જુએ છે ને, તો બે એક જ જેવા માણસોને જોઈ અને બધા જ ગામના માણસો આશ્ચર્યમાં પડી ગયા કે આ બધું શું છે. અને ત્યારે પહેલા બે મિત્રો કહે છે કે આ રૂપ બદલનાર ભેરૂપિયો છે અને તેને અમે પકડી લીધો છે અને માટે બધા ભેગા થઈ આને બરાબર માર મારીએ ને તો જ તે સાચું બોલશે કે તે કોણ છે અને આપણા ગામના માણસોને રૂપ બદલીને શું કામ મારવા આવે છે. પણ ત્યાં તો એક આગેવાન બોલ્યો કે આ ભેરૂપિયાને અહીંયા નથી મારવો, પણ આપણે ગામની કચેરીમાં લઈ જઈ અને આપણા માધવરાયને પણ ખબર પડે કે તેમને મારનાર કોઈ ગામનો ન હતો, પરંતુ આ ભેરૂપિયો હતો અને એણે જ એમનું માથું ફોડ્યું છે. તો ચાલો આપણે આને ગામની કચેરીમાં લઈ જઈ. અને પછી તો આમ વિચારી અને આ ભેરૂપિયાને દોરડાથી બાંધી અને પછી બધા માણસો તેને લઈ અને ગામના કચેરીએ પહોંચે છે. અને કચેરીએ પહોંચતાની સાથે તો ત્યાં આખું ગામ ભેગું થઈ ગયું અને માધવરાય પણ ત્યાં છે. અને તેમણે જ્યારે આ ભાઈને બાંધેલો જોયો ને ત્યારે કહે છે કે ભાઈઓ, ગામમાં ફરી શું ઘટના બની છે અને તમે બધા આ ભાઈને કેમ બાંધીને લાવ્યા છો અને આ તો આપણા ગામનો માણસ છે. અને ત્યારે પહેલા લોકો કહે છે કે હે માધવરાય, આ આપણા ગામનો નથી, પણ આ તો એ જ બેરૂપિયો છે કે જેણે રૂપ બદલી અને આપણા ગામના માણસોને અંદરો અંદર લડાવી અને ઢોર માર મરાયો છે. અને ત્યારે ગાંગીએ જેનું રૂપ ધારણ કર્યું હતું એ ભાઈ આગળ આવીને કહે છે કે માધવરાયજી, ગામનો માણસ તો હું છું અને આ જે રહ્યો ને એ તો રૂપ બદલનારો છે અને ગામમાં આને બે માણસોને તો ખાટલા ભેગા કરી નાખ્યા છે અને આજે અમારો વારો હતો, પણ આજે અમે એને ચતુરાઈથી પકડી લીધો છે. અને ત્યારે માધવરાય કહે છે કે શાબાશ મિત્રો, તમે સારું કામ કર્યું છે, પણ આ માણસ આપણા ગામના માણસોને શું કામ હેરાન કરે છે? ત્યારે પેલો માણસ કહે છે કે એ તો હવે આજ કહી શકે. અને ત્યારે માધવરાય પૂછે છે કે એ ભેરૂપિયા, તું અમારા ગામના ભોળા માણસોને અંદર અંદર લડાવી અને ઢોર માર મારે છે, તો તું અમને જણાવ કે તું આવું કામ શું કરવા કરે છે અને શું આ તારી આમની સાથે કોઈ દુશ્મની છે? અને ત્યારે પહેલા ભાઈના રૂપમાં આવેલી ગાંગી કહે છે કે હા, મારી અહીંયા ખૂબ જ ખાસ દુશ્મની છે અને જે જે મારા ધ્યાનમાં છે ને એને તો હજી એ ઘાયલ જ કર્યા છે, પણ હજી તો જિંદગીથી પણ એ જવાના જ છે. અને ત્યારે માધવરાય કહે છે કે અત્યારે તું અમારી કેદમાં છે તો તને ડર નથી લાગતો? કે મને કોઈનો ડર લાગતો નથી. અને હે માધવરાય, તમને એમ લાગે છે કે હું તમારા કેદમાં છું, બાકી એ તો તમારી મોટી ભૂલ છે. બાકી હું ધારું ને ત્યારે આઝાદ થઈ શકું એમ છું, પણ આ તો મારે જાણવું હતું કે તમારા ગામના માણસો હવે કેવા ભયભીત થઈ ગયા છે. અને ત્યારે આ બે ભેરૂપિયાની આટલી વાત સાંભળી અને માધવરાય કહે છે કે આજે જો અહીંયાથી આ છૂટી જશે ને તો ફરી આપણા હાથમાં ક્યારેય નહીં આવે, માટે એક કામ કરો, આને આપણા ચોકની વચ્ચે જે ઝાડ છે ને તેની સાથે બાંધી દો અને આ નરાધમને એટલી પીડા આપો કે તે તેનું સાચું નામ અને ઓળખાણ આપે અને ત્યાં સુધી તેને મારો. અને પછી તો આ માધવરાયના કહ્યા પ્રમાણે આ ગાંગીને એક ઝાડ સાથે બાંધી દેવામાં આવે છે અને આખું એ ગામ જોઈ રહ્યું છે કે હવે તો આનો અંત આવ્યો સમજો. પણ ત્યાં તો ગાંગીએ મનમાં વિચાર કર્યો કે અરે રે, મારા બાબા તો ભિક્ષા માંગી અને ઘરે આવી ગયા હશે અને જો એમને ખબર પડશે ને કે હું ગામમાં આવા ખેલ ખેલું છું તો પછી તેઓ મને આગળની વિદ્યા તો નહીં શીખવાડે, માટે હવે મારે અહીંયાથી નીકળી જવું પડશે. અને આમ વિચારી અને ગાંગીને ઝાડ સાથે દોરડાથી બાંધેલી હતી, તેથી તેણે ફરી કામરૂદેશની વિદ્યાનો પ્રયોગ કર્યો અને પોતે સાપ બની જાય છે. અને જ્યારે માણસમાંથી આમ જ્યારે ગાંગી અચાનક સાપમાં ફેરવાઈ ગઈ ને ત્યારે ગામના હર કોઈ માણસ તેનાથી ડરવા લાગ્યા
અને દૂર દૂર ભાગવા લાગ્યા. અને ત્યારે ગાંગી ત્યાં સાપના સ્વરૂપે ત્યાં જોર જોરથી સુસવાટા મારવા લાગી અને પછી ત્યાંથી ચાલી અને એક ઘાસના ઝૂડમાં ચાલી ગઈ અને બીજી બાજુ નીકળી અને સાપમાંથી સમડીનું સ્વરૂપ ધારણ કરી અને આકાશમાં ઉડી ગઈ. અને ઉડતી ઉડતી ગાંગી પાછી પોતાના રહેઠાણે આવે છે અને આવી અને પાછી પોતાના મૂળ સ્વરૂપમાં આવી જાય છે. અને પછી તેના રહેઠાણે આવી અને તેણે રાહતનો શ્વાસ લીધો કે હાશ, હજી સુધી બાબા ઘરે આવ્યા નથી, તો હવે હું મારા કામમાં લાગી જાઉં. અને પછી તો આમ પોતાના કામમાં ત્યાં વ્યસ્ત બની જાય છે. પણ મિત્રો, આ બાજુ ગામમાં જે ઘટના બની છે ને તેનાથી આખું ગામ હોળીએ ચડ્યું છે અને એવી ચર્ચાઓ થવા લાગી કે આપણા ગામ ઉપર કોઈકને કાળી વિદ્યાનો છાયો પડી ગયો છે અને ગામમાં ક્યારેય ના બનવાની ઘટનાઓ બનવા લાગી છે. અને આજે તો જ્યારે ગાંગી ગામની વચ્ચે માણસમાંથી સાપ બનીને ત્યાં તો ગામ લોકો વધારે ગભરાઈ ગયા અને હવે તો આખું ગામ ઘરે જવામાં પણ ડરે છે અને ભેગા મળી અને ગામની કચેરીમાં બેઠા છે અને માધવરાયને કહે છે કે હે માધવરાય, તમે ગમે તે કરો પણ આ વાતનું કંઈક નિરાકરણ લાવો, નહીતર પેલો બહેરૂપિયો ક્યાંક રાત્રે સાપ બનીને આવશે ને અને આવીને ડંખ મારશે ને તો કોઈને છોડશે નહીં. અને ત્યારે માધવરાય પણ ખૂબ જ ચિંતામાં છે અને તેઓ પણ આ ગામને બચાવવાના વિચારો કરી રહ્યા છે કે આ ગામને કેમ કરી અને આ સમસ્યામાંથી બહાર કાઢવું, પણ આ સમસ્યાનું સમાધાન કોઈને મળતું નથી. અને ત્યારે ખૂબ જ વિચારો કર્યા પછી આ માધવરાયને એક વિચાર આવ્યો અને કહે છે કે આપણા ગામને હવે જો આ સમસ્યામાંથી જો બહાર કાઢી શકે ને એવો એક જ માણસ છે અને તેને હવે આપણા ગામમાં તેડાવવો પડશે અને તેના પગલા આ ગામમાં પડતાની સાથે આપણને કહી દેશે કે આ કામ કોણ કરે છે અને તેનું નામ શું છે અને તેનું નિરાકરણ શું છે. અને ત્યારે ગામના માણસો પૂછે છે કે પણ હે માધવરાય, એ કોણ છે? ત્યારે માધવરાય કહે છે કે આપણા ગામમાંથી બે ઘોડે સવારોને તૈયાર કરો અને ઉગમની દિશા બાજુ 20 ગાંવ દૂર એક બાબાનો મઢ છે અને એ મઢમાં ગિરનારની ગુફામાં રહેનાર એક જોગીડો રહે છે અને મેં તેમની ઘણા વર્ષ સુધી સેવા પણ કરી છે અને ઘણો સમય તેમની સાથે વિતાવ્યો છે અને તેઓને ખબર પડશે ને કે માધવરાયનું ગામ સંકટમાં છે તો તેઓ આ સંકટના નિવારણ માટે જરૂરથી અહીંયા પધારશે. માટે તમે એ ભગતની પાસે જાઓ અને મારું નામ આપો કે માધવરાયની વસ્તી ભારે સંકટમાં છે અને તેમની રક્ષા માટે પ્રભુ તમારે અમારા ગામમાં પધારવું પડશે અને આટલું જઈ અને તેમને સંદેશો આપવો પડશે. અને ત્યારે માધવરાયના કહેવા પ્રમાણે ગામમાંથી બે ઘોડે સવારો તૈયાર થયા અને ઉગમણી બાજુએ પોતાના ઘોડલા હંકારી મૂક્યા અને આમ ચાલતા ચાલતા તેઓ દસેક ગાંવ દૂર ચાલ્યા ત્યાં તો ત્યાં અંધારું છવાઈ ગયું અને ત્યારે બંને જણા પોતાના અશ્વ કહેતા ઘોડાને ત્યાં રોકાવી દીધા, કેમ કે રાતના અંધારામાં કાંઈ દેખાતું હતું નહીં. અને ત્યાં જ રાતવાસો કરી અને બીજા દિવસે વહેલી સવારે બંને ઘોડે સવારો ત્યાંથી પહોંચે છે મઠમાં અને ત્યાં જઈને જુએ છે તો ત્યાં ખરેખર એક જટાળો જોગી બેઠો છે અને હાથમાં ચલમ છે અને ધુમાડાના ગોટે ગોટા કાઢી રહ્યો છે. અને તેમની પાસે જઈ અને આ બંને ઘોડે સવારો પહેલા તો પગમાં પડી ગયા અને પછી કહે છે કે એ અલખ ધણી, તમારા માટે અમારા મુખીનો સંદેશ છે. અને ત્યારે મહાત્મા સામું જોઈને બોલ્યા કે બોલો ભાઈ, તમે કોણ છો અને મારું શું કામ પડ્યું છે? ત્યારે પેલા બંને જણા કહે છે કે હે મહાત્મા, અમારા ગામના મુખી માધવરાયને તમને યાદ કર્યા છે અને અમારું ગામ આજે ભારે સંકટ માટે સામે ઝૂમી રહ્યું છે, તો તમને અમારા ગામમાં તેડાવ્યા છે અને એ માટે તમારું તેડું લઈને અમે આવ્યા છીએ. અને ત્યારે સાધુ મહારાજ કહે છે કે તમે માધવરાયના માણસો છો કે હા? અને ત્યારે સાધુ મહારાજ કહે છે કે આમની સારી એવી મહેમાન ગતિ કરાવો અને ગામમાં બધું કુશળ તો છે ને? અને ત્યારે પેલો માણસ કહે છે કે હે મહાત્મા, અમારા ગામમાં સારું નથી ચાલી રહ્યું અને કોઈક માયાવી વિદ્યાનો સાયો પડી ગયો છે અને જો તમે અમારા ગામમાં નહીં પધારો ને તો અમને તો લાગે છે કે અમારા ગામનો વિનાશ થઈ જશે. અને ત્યારે હાથમાંથી ચલમ હેઠી મૂકી અને સાધુ બોલ્યા કે તમે ચિંતા ના કરો અને તમે હવે મારા સુધી આવી ગયા છો ને તો હવે તમારા ગામનું ખોટું નહીં થાય. અને તમે એક કામ કરો, તમે હવે અત્યારે મહેમાન ગતિ કરી અને ચાલ્યા જાઓ અને હું આવતીકાલે સવારે તમારા ગામમાં આવી જઈશ, કેમ કે મારા શિષ્યોને મારે આ મઠનું બધું કામ સોંપવાનું છે અને તમે અહીંયા રાત રોકાશો ને તો એમાં મને તો કાંઈ વાંધો નથી, પણ તમારા માણસો ચિંતામાં રહેશે કે આ માણસો ગયા હતા એ પણ પાછા આવ્યા નથી. તો તમે તમારા ગામમાં જાઓ અને માધવરાયને સંદેશો આપો કે તમારા ગામમાં હું આવતીકાલે આવી જઈશ અને પછી તમારા ગામમાં કોઈનો વાળ પણ વાંકો નહીં થાય. કે ભલે મહારાજ. આટલી વાત કરી અને ઘોડે સવારો ત્યાં મહેમાન ગતિ કરી અને પાછા ઘોડે સવાર થઈને નીકળી જાય છે અને પાછા ચાલતા ચાલતા પોતાના ગામમાં આવે છે અને ગામમાં આવીને જુએ છે ને તો આખું ગામ ત્યાં ભેગું થઈ અને 2 દિવસથી બેઠું છે અને લોકો એટલા ડરી ગયા છે કે પોતાના ઘરે જતા પણ ડરે છે, એટલા માટે પોતાના ઘરે પણ નથી ગયા.
અને તેઓ ત્યાં કચેરીમાં બેઠેલા છે. અને પછી તો આ બે ઘોડે સવારો ત્યાં આવે છે અને માધવરાયને સંદેશો આપે છે કે આવતીકાલે ગોરખનાથ આપણા ગામમાં આવી જશે અને તેમણે કહ્યું છે કે તમે કોઈ ગામના માણસો હવે ચિંતા કરશો નહીં અને હું આવી જઈશ ને પછી તમારા ગામમાં કોઈનો વાળ પણ વાંકો હું નહીં થવા દઉં અને હું સવારે વહેલા આવી જઈશ. અને આમ કરતા કરતા ત્યાં ગામના માણસોએ ત્યાં જ પોતાની રાત પાડી અને ત્યાં જ વાળું પાણી કર્યું અને આમ રાત વીતી અને સવાર થઈ અને સવાર થતાની સાથે હાથમાં ચીપિયો અને ગોરખનાથ અલખ ધણી રંજનના નાદ સાથે ત્યાં ગામમાં આવે છે અને તેમને જોતાની સાથે તો આખું ગામ હરખમાં આવી જાય છે કે હવે અમારા અલખ ધણી આવી ગયા છે, તો હવે તો એ ભેરુપિયાની તાકાત નથી કે રૂપ બદલી અને ગામમાં હવે કોઈનું બગાડી શકે. તો મિત્રો, તમને શું લાગે છે કે આ ગોરખનાથ આવ્યા પછી શું આ ગામમાં બધું સારું થઈ જશે અને શું આ ગાંગી આ ગોરખનાથની સામે નહીં ટકી શકે? તો મિત્રો, આગળનો ઇતિહાસ જોવાનું ભૂલશો નહીં. અને મિત્રો, આવા રસપ્રદ ઇતિહાસ જોવા માટે અમારી ચેનલ અજય કાવિઠિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો, આવા ઇતિહાસ આ ચેનલ પર જોવા મળશે. જય માતાજી.